નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ તુલા રાશિ, જેના અક્ષરો છે ર અને ત. તો જોઈએ તુલા રાશિના જાતકો માટે આ નવું વર્ષ કેવું રહેશે, શું કહે છે એમના ગ્રહો. નૂતન વર્ષના પ્રારંભથી જ શનિ મહારાજ આપના પંચમ સ્થાનમાંથી પસાર થતા હોવાથી લાંબા ગાળાની સંતાનોની ઈચ્છા વ્યક્ત કરતા હશો તો આ વર્ષમાં આપને સંતાન પ્રાપ્તિના સારા યોગો બને છે. જાન્યુઆરીથી એપ્રિલની વચ્ચે કોઈ પણ પ્રકારના દલાલીમાં કે જામીનગીરીમાં પડેલા હશો તો મુક્ત થશો. વાણી દ્વારા આપનું વ્યક્તિત્વ પ્રભાવશાળી સાબિત થશે. રાજકીય ક્ષેત્રે સફળતા અપાવનાર રહેશે. આપના કાર્યના અવરોધો દૂર થાય. નવા રોકાણો માટેનું ઉત્તમ વર્ષ રહેશે. લાંબા ગાળાના પ્રવાસો પૂરા થશે. તમારી પ્રભાવશાળી વાણીથી શત્રુઓ પણ મિત્ર બનશે. વિદેશથી ધનલાભ પાવે. આ વર્ષમાં સામાજિક કાર્યો દ્વારા યશ તેમજ નામના પ્રાપ્ત શનિદેવ કરાવશે. ખોટી શંકા, કુશંકા, અંધશ્રદ્ધા તેમજ વહેમથી દૂર રહેવું. નવા વર્ષના પ્રારંભથી એપ્રિલ માસ દરમિયાન જૂની બીમારીઓમાંથી ગુરુ મહારાજ રાહત અપાવશે. વિજાતીય આકર્ષણોમાં વધારો કરાવશે. એપ્રિલ માસથી વર્ષના અંત સુધીમાં ધન પરિવારનું ઉત્તમ સુખ પ્રાપ્ત કરી શકશો. નવા નવા લોકોની ઓળખાણ આપના માટે ફાયદાકારક રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો લાવે. વાહનની ખરીદી તેમજ જ્વેલરીની ખરીદી કે કોઈના તરફથી ભેટ સોગાદ ગુરુ મહારાજ આ વર્ષમાં અપાવશે. પરિવારની તેમજ સંતાનોના અભ્યાસ બાબતની સતત ચિંતા કર્યા કરશો. વિદેશ યાત્રાએ જવા માટે જુલાઈથી સપ્ટેમ્બરનો સમય ઉત્તમ રહેશે. રાહુ મહારાજ આ વર્ષમાં આપને જ્ઞાની લોકોના સંપર્કમાં રાખે. રાજકીય દબાણને વશ થઈને કોઈ ખોટા નિર્ણયો આપની પાસે રાહુ મહારાજ કરાવશે. સમાજમાં યશ પ્રતિષ્ઠા માટે આપ મોટા પ્રમાણમાં ધન ધર્માદો કરશો. લોક ઉપયોગી, સમાજ ઉપયોગી કાર્યો રાહુ મહારાજ આ વર્ષમાં આપની પાસે કરાવશે. આપના હિંમતવાન સ્વભાવનો પરિચય લોકોને થશે. આપ બહારથી ખૂબ જ કઠોર દેખાશો, પરંતુ ફેબ્રુઆરીથી મેની વચ્ચે આપનું હૃદય પરિવર્તન થતાં એકદમ કોમળ તેમજ નિખાલસ રમૂજી બનશો. જુલાઈથી વર્ષના અંત સુધીમાં ધારેલા કાર્યોની સફળતા મળવાની ખૂબ જ આનંદમાં રાહુ મહારાજ આપને રાખશે.
નવા વર્ષના પ્રારંભથી જ આપ આ વર્ષે ઘણા ફાયદામાં રહેશો. એપ્રિલ માસથી ઇમ્પોર્ટ એક્સપોર્ટ, પ્રોપર્ટી, વીમા કંપની, બેંક, ફાઇનાન્સ વગેરે ક્ષેત્રોમાં ખૂબ કમાણી થશે. આર્થિક લાભ મેળવવા કોઈ લાલચ, લોભ, પ્રલોભનમાં આવશો નહીં અને મહેનતમાં વિશ્વાસ રાખશો. સંગીત, કલા, આર્ટ્સ પ્રવાહી તેમજ ધંધાર્થીઓ માટે સાથે જોડાયેલા લોકોને આર્થિક બાબતે તંગી જોવા મળશે. આપે ઉછીના આપેલા પૈસા પાછા આવવાથી આનંદની અનુભૂતિ કરશો. આપ ઘર, મકાન લઈ ઇન્વેસ્ટમેન્ટ કરી સંતોષ અનુભવશો. આર્થિક રીતે મજબૂત થતા જૂનથી ઓગસ્ટ વચ્ચે આપને ગાડી, વાહન ખરીદવાના યોગો બને છે. આપના વિદેશ વસતા મિત્રો, સગા સંબંધીઓની સહાયથી આપ ધંધામાં સારો એવો નફો કરશો અને આર્થિક રીતે મજબૂત થશો. વર્ષની શરૂઆતથી જ આપ આપના પરિવારમાં આપની કાર્યશૈલી, વાણી, વિચારના કારણે ઘણા માનીતા બનશો. પરિવારમાં રહેલા બાળકો આપને રોલ મોડલ બનાવશે. આપ ઘણા ઉત્સાહી છો. આપનો સારો સ્વભાવ, પ્રેમાળ વાચા દ્વારા આપ પરિવારમાં બધાની આંખના તારા બનશો. આ વર્ષમાં પ્રારંભથી જ આપની સંતાન પ્રાપ્તિની ઈચ્છા હશે તો તે પરિપૂર્ણ થશે. પરિવારમાં લગ્ન પ્રસંગો, સગાઈ વગેરે પ્રસંગો આવવાથી જૂના ઝઘડાઓ ભૂલી બધા એક થશે અને લાગણીઓ બંધાશે. આ વર્ષ આપ પત્નીની હામાં હા કરવાથી સુખી થશો. પરિવારમાં પૈતૃક સંપત્તિમાં આપને ભાગ મળશે. જાન્યુઆરીથી એપ્રિલ દરમિયાન અવિવાહિતો માટે વિવાહના યોગો બને છે. બીજા લગ્ન કરવા ઈચ્છતા સ્ત્રી પુરુષ કે અવૈવાહિક સંબંધો રાખતા લોકો માટે એક શાંતા તેર તૂટે તેવો સમય રહેશે. આપ આ વર્ષે આપના સંતાનોના અભ્યાસ તથા ભવિષ્ય બાબત થોડા ચિંતિત જણાશો. આપની ચિંતા અને વારે વારે એમને ટોકવાની ટેવ જ તેમને જીવનમાં કામ લાગશે. આપના દ્વારા અપાયેલા સારા સંસ્કારો તેમને ખોટું કે અયોગ્ય કાર્ય કરતા અટકાવશે. આ વર્ષ આપ આપના સંતાનોને ભરપૂર પ્રેમ મેળવશો. સંતાનોના આરોગ્ય વિશે થોડી કાળજી રાખવી. આપ સંતાનોને તેમની પસંદગીની સ્ટ્રીમ ભણવા માટે લેવા દેજો, નહીંતર તેમના ભવિષ્ય માટે નુકસાનદાયક રહેશે.
વિવાહ યોગ્ય દીકરી માટે માતા પિતા સારો વર શોધી લે. જાન્યુઆરીથી મે વચ્ચે વિવાહના સારા યોગો બને છે. બાળકો આપના વધુ પડતા વિશ્વાસનો ફાયદો ન ઉઠાવે તેનો પણ ખ્યાલ રાખવો. બાળકો નાની મોટી સમસ્યા જૂનથી ઓગસ્ટ વચ્ચે ઊભી કરતા જણાશે. વર્ષના પ્રારંભથી જ નિસંતાન દંપતીઓની ઈચ્છા પૂર્ણ થશે. નૂતન વર્ષના પ્રારંભથી જ આપ આપના આરોગ્યથી ખૂબ સંતુષ્ટ હશો. આપને કોઈ પણ પ્રકારની તકલીફ ફેબ્રુઆરી માસ સુધી કશી જ અસર નહીં કરે. ફેબ્રુઆરી માસથી ગુપ્ત રોગો, સ્કિન ડિસીઝ વગેરે જેવી નાની મોટી તકલીફો આવી શકે. આપ મોટી ચિંતાઓ પરિવાર બાબત, વિવાહ જીવન બાબત, અભ્યાસ બાબત, નોકરી બાબત સતત કર્યા કરશો તો જે આપના આરોગ્ય પર માઠી અસર કરશે. આપનું હાસ્યમય જીવન જ આપને ઘણા રોગોથી દૂર રાખશે. હંમેશા પોઝિટિવ રહેવું. દસ વર્ષથી નાના તુલા રાશિના બાળકોને સ્વિમિંગ પુલ, દરિયા કિનારા, નદી નાળા, તળાવ વગેરેથી દૂર રાખવા હિતાવહ છે. આ વર્ષે પ્રારંભથી જ આપ નોકરી ધંધામાં આપના હરીફોમાં ચડિયાતા રહેશો. આપનામાં આવડત ઓછી હશે તો પણ આપને ઊંચા લાવવાના આપના આત્મવિશ્વાસનો સિંહ ફાળો રહેશે, જેનાથી ઘણો ફાયદો થશે. આપ આપના ધંધાકીય વિષયમાં જૂનથી ઓક્ટોબર માસ દરમિયાન વિદેશ પ્રવાસ કરશો તો ઘણા લાભદાયી બનશે. આપ ધંધાકીય વિષયમાં વધારે વિશ્વાસુ ન બનો તો જ તમારું ધંધાનું આયુષ્ય વધશે. સેલ્સમેન, કથાકારો, જ્યોતિષીઓ, રાજકીય નેતાઓ આ વર્ષે પોતાની મધુર વાણીના પ્રભાવ દ્વારા શત્રુઓને પણ, મોટા મોટા પ્રખરોને પણ પોતાના મિત્રો બનાવશે અને સારા એવો ફાયદો પણ મેળવશે. નૂતન વર્ષના પ્રારંભથી જ લોકો આપને આપનો સ્વભાવ સુધારવા બાબત ઠપકો આપતા જણાશે. આપનો ગુસ્સાવાળો સ્વભાવ ઘણા સંબંધોને તોડતો દેખાશે. આપ ખૂબ લાગણીશીલ હોવા છતાં આપને લાગણી દેખાડતા ન આવડતું હોવાથી આપ બધા વચ્ચે ખરાબ બનો છો. વ્યવસાયિક ક્ષેત્ર સાથે જોડાયેલી સ્ત્રીઓ ઘણી પ્રગતિ કરશે. સ્ત્રીઓ પોતાના પતિ તરફથી જુલાઈથી ઓગસ્ટ સુધીમાં નાની મોટી ભેટો મેળવશે. આ વર્ષમાં આપ કુટુંબ પરિવારની મોટી જવાબદારી સંભાળવા જઈ રહ્યા છો.
સંવત બે હજાર એંસીના આ નવા વર્ષમાં આપની કોઈ સ્થળે જવાની ઘણા સમયની તીવ્ર ઈચ્છા હશે તો આપ આ વર્ષે પૂર્ણ કરી શકશો. આપ પરિવાર સાથે હવાઈ મુસાફરી માર્ચથી જૂન વચ્ચે કરી શકશો. ધંધાકીય વિષયમાં આ વર્ષે ઘણા વિદેશી પ્રવાસ કરશો અને જેમાં આપ સારી એવી સફળતા પણ મેળવશો અને તમારા વ્યવસાયને દૂર દૂર સુધી નામના અપાવશો. જો આપના બાળકને ઉચ્ચ અભ્યાસ કરવા આગળ વર્ષોમાં વિદેશમાં મોકલવા ઈચ્છતા હશો તો ત્યાં પ્રવાસ કરીને આ વર્ષે જરૂરી માહિતી મેળવવા અર્થે મુલાકાત કરશો. નવા વર્ષની શરૂઆતમાં વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ અર્થે થોડા ચિંતિત જણાશે, પરંતુ એ ચિંતામાં ચિંતાના કારણે અભ્યાસમાં વધુ ધ્યાન આપીને ધારું ધાર્યું પરિણામ મેળવી શકશે. ટીવી સિરિયલ, નૃત્યમાં વિદ્યાર્થીઓ કિસ્મત અજમાવશે તો એમને સફળતા મેળવશે. અભ્યાસમાં ધ્યાન આપવું. વિદ્યાર્થીઓએ વધુ અભ્યાસ કરવામાં આરોગ્યની પણ કાળજી રાખવી. હવે જોઈએ તો તુલા રાશિના જાતકોએ આ વર્ષમાં કયા કયા કાર્યો કરવા જોઈએ જેનાથી એમને વધારે સફળતાની પ્રાપ્તિ થાય. તો બની શકે તો દરરોજ અથવા તો દર મંગળવારે ખીર અને રોટલી ગાયને ખવડાવવા જોઈએ. તેમજ ગુરુવારના દિવસે કોઈ પણ બ્રાહ્મણ દંપતીને ભોજન કરાવવાથી પણ આપની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય અને કોઈ સંકટ આવતા હોય તો એનું પણ નિવારણ થાય. ભાદરવ માસની અંદર પિતૃઓની પૂજા, શ્રાદ્ધ વગેરે કરવાથી પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય. આ પ્રમાણે કાર્ય કરવાથી આ નૂતન વર્ષ તુલા રાશિના જાતકો માટે શુભ અને યોગ્ય રહેશે. તો આ હતું તુલા રાશિનું રાશિ ભવિષ્ય. નમસ્કાર, જય દ્વારકાધીશ.